ભાજપના ભ્રષ્ટાચારના પોપડા, આખે આખો પુલ, કમ્પાઉન્ડ વોલના બનાવેલો પુલ નવ મહિનામાં તૂટી ગયો. છેલ્લા નવ મહિનાથી પુલ બંધ છે. એટલે એક વર્ષ પહેલા અહીંયા આંદોલન ઉપર બેઠા હતા. અત્યારે આ ઉભાઉ બાંધકામ સમિતિના ચેરમેનને, જે સામાકાંઠાના છ નંબરના કોર્પોરેટર છે, એમને તાત્કાલિક અસરથી પોતે ઉભાઉ એક દિવસમાં કામ કરાવીને આ એની બુદ્ધિનું પ્રદર્શન કર્યું, જે પ્રસિદ્ધિની લાઈનમાં કરેલું કામ.
વિગતમાં તો એવું છે કે વોર્ડ નંબર છ ને અને સાતને જોડતો એક બાજુ સોની બજાર, એક બાજુ ઇમિટેશન માર્કેટ, તમામ વેપારીઓના આ આ રોડમાં હાલવાનું થાય છે અને નજીક પણ પડે છે. બેથી ત્રણ કિલોમીટર ફરવા ના જવું પડે. અને આ આ જૂનો બ્રિજ છે રાજાશાહી વખતનો. ગઈ સાલ અમે કોર્પોરેટર અને રંજીતભાઈની આગેવાનીમાં ધરણા કર્યા હતા, ત્યારે ભાજપના કોર્પોરેટરો દ્વારા આ પુલ બનાવવામાં આવેલો હતો અને ફોટો ફોટો સેશન પણ કરવામાં આવેલો હતો. તો હવે આ પુલ તૂટી ગયો છે ત્યારે ભાજપના કોર્પોરેટરો ક્યાં છે? તો હવે કેમ આ તૂટેલા પુલનો ફોટો સેશન નથી કરતા? એમને દેખાતું હોય છે પણ એમનું કંઈ હાલતું નથી. ઉપરથી જે કહેવામાં આવે એટલું જ કામ કરવામાં આવે છે. તમે જોવો છો કે કે આ પુલની બંને બાજુ કામ થઈ ગયું છે, કલર રંગ રોકાણ થઈ ગયું છે, પણ આ પુલ તૂટેલો છે. અહીંથી હજારો લોકો કાયમીની માટે હલનચલન કરી રહ્યા છે, તો પણ કોઈને નહીં દેખાતું એવું તો બને નહીં. વિરોધ પક્ષને તો શાસક પક્ષને ધ્યાન દોરવાનું જ હોય છે અને વિરોધ કરવો એ અમારી ફરજ છે. જ્યાં કામ ના થતું હોય ત્યાં અમારો મેયર અને અધિકારીઓને ધ્યાન દોરવું અમારી ફરજ છે. મેયરશ્રીને કહેવા માંગુ છું, આપ અને આપના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું જ્યારે બજેટ બનતું હતું ત્યારે કે અમે માલધારી સમાજની એનિમલ હોસ્ટેલ આપશું, પણ આજ સુધીમાં ત્રણ એનિમલ હોસ્ટેલ માત્ર કાગળ ઉપર છે, એક પણ એનિમલ હોસ્ટેલ સ્થળ ઉપર ફાળવવામાં નથી આવી. તો મેયર શ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી એ બાબતે કેમ નિવેદન ક્યારેય આપતા નથી?